નાખ્યા એ આ નાખતે હે ને આ બીજા નાખ્યા.
હા
અને હવે આ ખાંડ પછી નાખના પડેગા ને પહેલે એ ચાય કે આ આ એના પકડ બનાયા હે.
દોસ્તો, વનવગડામાં ચાય કઈ રીતના બનાવે છે આપણને દેખાડી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો ભઠ્ઠો હળગી રહ્યો છે.
ના ના, સાદી ભાષા કરો ને, વળી પાછો ઓલા છે શું કે
હા
સાદી ભાષા આપણે રબારીની જ બોલે
હા
અચ્છા, ચડી
ચાય ચડી રહી છે આખા દૂધની.
હમ છત્રી લઈ લેતો બેટા.
છત્રી લઈ લે, વરસાદ બંધ થઈ.
બસ હવે વરસાદ બંધ થઈ ગયો. દોસ્તો, આ બધી મજા છે. કવિરાજ જે છે સરસ મજાની ચા બનાવી રહ્યા છે વનવગડામાં.
હલા હલા
તમે જોઈ રહ્યા છો, આ એક ડબ્બીમાં ચા હતી. ખાંડ ક્યાં છે? ખાંડ પછી નાખવાની.
આમ ખાંડ પછી તો ચાયનો કલર સારો આવે, પીવાની મોજ આવે.
અચ્છા કવિરાજ, ચા વિશે કંઈક કયો લ્યો.
ચા વિશે
હા,
ચા વિશે
બે બે બીજલભાઈ પાસે બેસી જાઓ. તડકો નહીં લાગે, તાપ નહીં લાગે ને?
દાબ ના લાગે અમને આઝાદભાઈ, અમે
ચા વિશે એક મિનિટ ઉભા રહો. ચા થોડી ઉફેણે ચડે તો ચા વિશે કહીએ કા.
હા
ઉફણે એટલે અમારી ભાષામાં ઉફણે એટલે મતલબ મારો કહેવાનો મતલબ કે બરાબર, જો હિન્દી में कहते ઉબાલતે,
હમ
ગુજરાતી બોલો, ગુજરાતી મજા આવે.
થોડી ઉપર આવે.
એકાદો ઉભરો આવે એમ. હા
હા, ત્યારે બોલવાનું.
જે આઝાદભાઈ, જે ઉભરો ચાયનો ઉભરો ને આપણા જે અંતરમાંથી ઉભરો આવે છે ને, એ જ બધી મજા છે.
હાજી. હમ
ઉભરો આવે ને એટલે કેટલાય શબ્દો અંદરથી નીકળે.
હમ
એટલે આ ચાર તો એવું છે ને, એક
હમ હમ
જગદીશભાઈને યાદ આવે તો હું કહી દઉં કે ચાએ ખોઈ શિરામણી અને બીડીએ ખોયો હોકો, ટોપીએ ખોયો ફાળ્યું, એનો કોઈ ના કરશો ધોખો.
હા હમ હા હા હા
કારણ કે જમાના પ્રમાણે ચાલવું જ જુએ.
સાચી વાત, સમયની સાથે.
એક બીજલ બીજલભાઈને મેં આપ્યો છે, પણ ચાલો સન્માન તો કહી દઉં, કવિ કાનનો છે, કારણ કે કોઈનો હોય એનું જ નામ લેવાય, કોઈને ચોરી કરાય
હમ હા
હા હા હા, એ
નહીં.
બરાબર.
કવિની એક સિદ્ધાંત છે.
એક સિદ્ધાંત હોય કવિનામાં કે દેખો ચાય ના તો ફાલ કર હિન્દ નહીં હેરાન, ચાય સતી પડે છે તો તો માથું ચાલે છે, ચાય પેટમાં એ ગઈ તો એ માથું ચાલે નહીં, ચાય રૂપિયાની રેલ પાડે અંતરનો તેલ.
હા,
વાહ.
કે ભલે પ્રાણ છૂટી જાય તો એ પીવી પડે ચાય, ભલે ઉપવાસ થાય તો એ પીવી પડે ચાય, ભલે લુગડા વેચાય તો એ પીવી પડે ચાય, ભલે પાસરો બોલાય તો એ પીવી પડે ચાય.
હમ હમ અરે અરે
મહેમાની આવે સદાય, ભલે શીરા પૂરી ખાય, ચાટો સાટો નહીં પાય તો તો પેટે કૂટે જાય, ભલે શીરા પૂરી નહીં ચાની મહેરબાની થઈ વાય ભાઈ વાય આપણે પાયો છે ચાય.
ઊભી વાતે થોભાણ, થોભાણ એટલે ઊભા રહીએ.
હમ
હા
ઊભી વાતે થોભાણ કરે ચાય ના વખાર, ચાય વધી ઉરાઉર, ચાય ચોટી પૂરાપુર, ચાય મોહિનીનો મંત્ર છૂટો છૂટની અંતર, ચાય જોગનનું રૂપ સુસે ભરતનું સ્વરૂપ, ચાય ડાકલી તુડેલી હાથ બાથમાં ભડેલ, ચાય મૂકી દઈએ ખુદ સસ્તો મળે કીધે દૂધ મત ચા મટ ચાય લીધો ચાલ ટીપે હિન્દનો હેવાલ, કાહે કવિ કાન દદો બોલો હિન્દુસ્તાન. આ કાન કવિ વાવમાંથી ગયા કાનજી ત્રિકમ બારોટ એમનો રચાયેલો છે.
વાહ,
આઝાદભાઈ,
ચાની જબરદસ્ત પ્રશસ્તિ કરી.
આમ ચાય, આમ કવિઓની ઉપસ્થિતિ અને અમારો વનવગડો.
હા, અને વનવગડો, માલ ઢોર.
અરે ઈ તો વાલા અહીંયા જે તમે અહીંયા અમારા મહેમાન થાવ ને
હવે ચાય જો એને જડી કે
હા હા
આઝાદભાઈ.
દૂર હદ હતી ને નજરે નહોતી, ખબર કોકને હતી. અરે ખબર પડી તેડી ખોરી લીધી, ખોરી લીધી એટલે અમારી ભાષામાં ગોતી લીધી.
હા હા
કે ખબર પડી તેડી ખોરી લીધી, આજે એની વપરાશી વધી. હોટલામાં તો હળિયો કાઢે છે ને વરણ વરણના વેપારી, નાને પીધે મોટે, નાને પીધી મોટે પીધી ને પીઓ ઘરની નારી.
હા
કે નનકે પીધી મોટે પીધી, આ પીધી એમ થઈ ગયા છે હારી, ચાયનો નશો ભારી આને દુનિયા પડી છે લારે, ભાઈ ભાઈ ચાયનો નશો ભારી.
હા હા અરે વાહ.
પછી કીધું છે કે રબારિયામાં રમતી આવે ભરવાડામાં ભારી.
એ બરો મને બોલી મને મોડી
અરે મોડી મોડી, હા મોડી જોઈએ.
હા મોરી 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 <laughs> મોરીના બધા તમે ગાયને સંભળાવો, તમે પીરસાવા કરતા ગાયને સંભળાવો, તમે ગાયને બહુ મજા આવે.
રબારીયામાં રમતી આવે, રબારીયામાં રમતી આવે, ભરવાડોમાં ભાળી.
ના ઈ ઈ ઈ તમે છે ને ગાયને સંભળાવો હો, ઈ ગાયમાં બહુ મજા આવે હો.
હમ હમ હમ
મારો હાથ તો એમ નહીં હાલે.
આ ક્યાં જાય ભાઈ? એકવાર આમ પાછી એક જ ઊભી થઈ એ ને ત્યાં તમે તમે ને એ જાશે, હું એને એના એની ભાષા સંભળાવી છે, એ છોકરો જાશે ને એટલે.
હજુ આગળથી થોડો પાછો વાળી.
એ વજા એ વજા એ બે હાથ જુઆ કર, ગાડ તું માર ખવડાવશે એ છોરા. એને પાછી વાર પાછી ભણે જાવેલો.
હે ભાઈ હે,
હું આ ટીકા ભેરા કરીને બેઠો હું, ધોડ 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 તું માર ખવડાવશી.
આ બધી મજા છે.
બસ બસ બસ.
એ રામ તમે આટલામાં યાર.
ચાય નથી હકીકતમાં જુઓ તો આઝાદભાઈ, આ અમૃત છે, કેમ કે આખા દૂધની ચાય છે
હમ વાહ વાહ.
અને ચાયના કદરદાન આપણા વચ્ચે ઉપસ્થિત હોય એટલે કાંઈ ઘટે નહીં આઝાદભાઈ.
એટલે આઝાદભાઈ આ ચા છે ને, હું પંદર વર્ષથી ખાંડ વગરની પીયો છું.
હા
મને ડાયાબિટીસ ડાયાબિટીસ કાંઈ નથી. આ પંદર વર્ષથી આ સ્વભાવ પડી ગયો છે ને, ચાય પીવાની ખાંડ કે ગોળ કાંઈ નાખવાના નહીં માલિકા.
<laughs> હવે ખાંડ નાખી કવિરાજે. વાહ ભાઈ વાહ.
હવે ખાંડ નાખી એને.
હા, હથેરીનો જ માપ હોય, આને કોઈ એવો ચમચી ના હોય.
તમારે આપણે તેથી ગાયું હતું ને એ જ ગાઓ તમે. પીરસ્યા પીછા વાળું નહીં પણ ગાય વાળું હાવ ચાયનો નશો ભારી. તે તમે ગાય
હા ભાઈ, આમ જાય ને તો હવે તારું કામ છે. આમ જાય તો આમ ડોઈ રાખો, આમ જાય તો આમ ડોઈ રાખો.
તમે બિહારે હેવાણા નથી કરે, હેરાન કરે અમને.
એ અહીંયા તો કંઈ કીધા છે, પણ એ અહીંયાનું અહીંયા થોડુંક ફેર પડે છે.
તમે આમ બે હાથે હલાવો.
અખાવર અખાવર ખપે છે અહીંયા, અખાવર નથી.
એ આઝાદભાઈ, આ આમ હલાવી વિડીયો લઈ લીધો.
ના
હા, એ આમ થોડીક હલાવે ને તમે ગાય ચાય
પણ હલાવે એટલે કહેજો. જો દોસ્તો, આ ચા હલાવી રહ્યા છે. અરે વાહ,
અરે દૂર હદ હતી ને નજરે નહોતી, આ ખબર કોકને જ હોતી.
પકડ પાના જો જ હોતી.
અરે ખબર પડી રે તેડી ખોરી લીધી, આજે એની વપરાશી વધી રે ભાઈ ભાઈ, આ ચાયનો નશો ભારી,
અપરાસ વધી રે ભાઈ ભાઈ ચાયનો નશો ભારી,
અરે
ચાયનો નશો ભારી રે એને દુનિયા પડી જોને લારે રે ભાઈ ભાઈ.
તો ભારી છે લારે રે ભાઈ, પડી છે લારે રે ભાઈ ભાઈ નશો ભારી.
અરે દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી.
ઓ હા
રબારિયામાં રમતી રે આવે ને ભરવાડામાં ભારી,
આ રમતી આવે ને ભરવાડો માં ભારી. આઝાદભાઈ, ભરવાડો માં ભારી,
હા હા,
રબારિયામાં રમતી રે આવે ને ભરવાડામાં ભારી.
ભરવાડો ભારી.
કુલવરણમાં કોઈને ન મેલ્યા ઠાકોર ઠેરી ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી,
કોઈને ન મૂક્યા રામા ઠેરી ભાઈ ભાઈ ચાયનો નશો ભારી,
અરે વાહ,
ચાયનો રે નશો એને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ.
સો ભારી. ત્યાં પડી છે લારે રે ભાઈ ભાઈ ચાયનો નશો ભારી.
આ જો વાલ પડી ગયો જોતા જોતા.
ના ના, તમે ચાલુ રાખો.
અરે વાહ વાહ વાહ, ચાયનો કલર તો તમે જો ભાઈ, કેસરીયો થઈ ગયો.
હા, તો કાઢે ને વરણના વેપારી.
અરે હોટલામાં હળિયું રે કાઢે ને વરણ વરણ ના વેપારી,
હા હા,
આઝાદભાઈ, વરણ વરણના વેપારી,
હોટલામાં અરે હળિયું રે કાઢે ને વરણ વરણ ના
હોટલમાં હળિયો કાઢે.
વરણના વેપારી.
વેપારી. અરે નાને પીધી ને મોટે પીધી, પિયો તમે ઘરની નારી ભાઈ ભાઈ, ચાયનો નશો ભારી,
ઈ મોટે પીધી હરની નારી રે ભાઈ ચાયનો નશો ભારી,
ભલે.
ચાયનો રે નશો ભારી રે એને દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ, નશો ભારી.
નશો ભારી. દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ ચાયનો નશો ભારી.
કઈ નહીં વધે.
હા હા હા
ખાંડ વગર તો ખારી રે લાગે ને દૂધ વિના
અગર તો એ લાગે ને દૂધ વગર કારી,
અરે
કારી, ખાંડ વગર તો અરે ખારી રે લાગે ને દૂધ વગર કારી.
અગર તો કારી રે લાગે ને દૂધ વગર કારી.
અરે લોહારે જઈને લાડ કરાયા પકડતી એને જાલી ભાઈ ભાઈ.
રે ચાયનો નશો ભારી,
અરે એને હણસીથી હમવાડી જાલી ભાઈ ભાઈ, ચાયનો રે નશો ભારી,
ચાયનો નશો ભારી,
હા હા,
ચાયનો નશો ભારી રે એને દુનિયા પડી છે લારી.
નશો ભારી. દુનિયા પડી છે લારે રે ભાઈ ભાઈ ચાયનો નશો ભારી. આઝાદભાઈ, અરે તમે અહીંયા આવો ને હોગડાની માલિકો ચા પીવા તો તમને ખબર પડે.
વાહ ભાઈ વાહ,
કદાચ તમને કેમેરામાં ગમે એ મહેસૂસ થતી હોય, પણ અહીંયા મોજ વગડાની એ તો વાલા અહીંયા તમે આવો ને અને જુઓ તમે હાથ એની કેટલી ગરમ છે, તપેલી, પણ જે એનો ચાનો જે હા ચાનો જે
તો ખબર પડે. હા, તપેલી ગરમ છે તો એ તમે જુઓ. આપો બીજલભાઈને આપો,
તમે પીઓ.
મોજ છે ને એ બધું ભૂલાવી દે આઝાદભાઈ.
બીજલભાઈને આપો. વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો વનવગડાની માલિપા બનેલી આ ગરમા ગરમ તાજી તાજી ચા.
અને આમ જો એની ઉપર તરવરી રહી છે, આખા દૂધની છે એટલે એટલે આ મોજ કંઈક અલગ જ છે.
વાહ વાહ ભાઈ વાહ.